મિત્રો, સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, આજે છે રવિવાર અને અમરેલીની અંદર છે ને બહુ મોટી રવિવારી ભરાય છે. તો આપણી જગ્યાએ જવાની જોવા કે શું શું વેચાય છે એની અંદર ને શું નથી વેચાતું, અને થોડો ઘણો બ્લોગ છે ને એ શૂટ કરવા પણ જવાનું છે. તો તમે પણ બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બ્લોગ કાપતા નહીં. એટલે આપણે જાવ રવિવારીમાં. પહેલાં તો હું નાહી લઉં, નાહીને ફ્રેશ થઈ જાઉં, ફ્રેશ થઈને પાછા આપણે જાવી રવિવારીની અંદર. તમે પણ મિત્રો બ્લોગ કાપતા નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવી અમરેલીની રવિવારીમાં શું વેચાય છે અને શું નથી વેચાતું અને કેટલા લોકોની આવે છે અને ગળદી કેવી છે, ગળદી છે કે નહીં, એ બધું તમને બતાવવાનું છે બ્લોગમાં. તો આજનો બ્લોગ મિત્રો બહુ મસ્ત થવાનો છે, એટલે જીરી કે બ્લોગને બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. હવે આપણે જાવી છીએ નાવાને, નાહી લેવી. હવે જગ્યાએ રવિવારી ભરાય ત્યાં હું આવી ગયો. આમ જો ગળદી તો જો, ઠેઠ આગળથી આ સાઈડ આગળથી તો ઠેઠ પાછળ સુધી છે, એટલે મોટી ભરાય રવિવારી. હવે તમને આખી રવિવારી અંદરથી બતાવું. તો મિત્રો, એ ઓછાળ ને એવું બધું વેચાય છે ને થોડી ઘણી ગળદી પણ છે, જોઈ લો તમે. આ સાઈડ લેડીઝના કપડાં ને એવું વેચાય છે, ટી શર્ટ ને એવું બધું. આ સાઈડ ઓછાળ ને ગાલીચા ને એવું એવું બધું વેચાય છે. જો આ મિત્રો બધી આઈટમ દસ રૂપિયામાં ને એવું મળે છે ઓછા ભાવમાં એમ. તો રસોડાનો સામાન ને એવું બધું છે, ગૌણી ને એવું બધું. આ સાઈડ છે બધી પ્લાસ્ટિક આઈટમો લારીમાં. જો આ બધી પ્લાસ્ટિક આઈટમો ને એવું છે, જાળી ગૌણી ને એવું બધું છે, ગૌણા મોટા આ બાજુ ઈ જ છે. આ ટી શર્ટ ને એવું બધું, આ સાઈડ લેડીઝ ટી શર્ટ ને એવું બધું છે. આ લારીમાં ઈ જ છે. હવે આ બધે દેખાડામાં મારો અવાજ કેવો હતો કે ખબર નહીં, પણ તોય મિત્રો તમે થોડું ઘણું હલ કરી લેજો. આ સાઈડ કટલેરી લેડીઝ ને એવું બધું છે. આ એ કટલેરી ઈ જ છે. આ સાઈડ કુર્તી ને એવું બધું ટીંગાય છે, કુર્તી ને એવું છે. આ સાઈડ કટલેરી, દોરા ને એવું બધું. આ સાઈડ છે શર્ટ, શર્ટ ને એવું બધું છે અહીંયા. આ સાઈડ મિત્રો છે ચકલીના ઘર, ફોટા ફ્રેમ, ઘોડાની ફોટા ફ્રેમો. આ સાઈડ નગરી ફોટા ફ્રેમો જ છે, જોઈ લો કેટલી બધી ફોટા ફ્રેમો છે.
હું બહારની સાઈડ પાછું જવાનું અંદર, પણ થોડો ઘણો બહારનો પણ નજારો તમને બતાવું. આ સાઈડ છે છોકરાઓના લેંઘા, ચડ્ડા, ટી શર્ટ, ટોપી એવું બધું છે. લોકો થોડું ઘણું જોઈ છે સામાન. આ નીચે આજે ઝુમ્મર છે ઘરના, થોડી ઘણી ધાતુની વસ્તુઓ. આ સાઈડ ઘડિયાળ ને એવું બધું આવે છે. કેટલી બધી ઘડિયાળો છે જોઈ લ્યો. ઘડિયાળ થોડી ઘણી થોડી ઘણી બહુ વધારે જ ઘડિયાળો છે. આપણે ઓલી બાજુ જાવી હવે. આ સાઈડ ગાલીચા ને એવું બધું છે રાખેલું. આ સાઈડ છે ટેટુ પડાવવાનું એવું બધું છે. અમુક લોકો ટેટુ પડાવે છે. જો કેટલી બધી અલગ અલગ વેરાયટીના ટેટુ પડાવે છે અને ટેટુ પડાવવાનું છે. આ સાઈડ છે કપડા છોકરાઓના, આ બાજુ છે. આ સાઈડ આવી ગયા બ્લેન્કેટ. પાછા મિત્રો આપણે આવી ગયા અંદર ને આ જો દસ રૂપિયામાં પ્લાસ્ટિક આઈટમ મળે છે. આ સાઈડ છે ચપ્પલ. ચપ્પલમાં પણ ભારે ભીડ છે. આ સાઈડે ચપ્પલ ને બધું લે છે, બૂટ ને છે. આ સાઈડ છે પ્લાસ્ટિક આઈટમો, જાળી ને ઓલી બધી છે થોડી ઘણી વસ્તુઓ. જોઈ લ્યો, આ પ્લાસ્ટિકના રમકડા, નાના નાના છોકરા હાટું, છોકરા બધા રમકડા લઈને રમે. આ સાઈડ સોફ્ટ ટોયઝ, આ બાજુ કુર્તીઓ છે. એ કુર્તીને એવું થોડું ઘણું દેખાય છે. આ સાઈડ લેડીઝની બધી વસ્તુઓ છે, ટી શર્ટ લેડીઝના ને એવું છે. આ સાઈડ આગળ આવતા થોડાક આગળ આવે તો પાછા ચપ્પલ આવી ગયા, લેડીઝ ચપ્પલ છે. અને ગળદી એટલી ને ગરમી કેટલી બધી છે. આ સાઈડ પાકીટ છે, લેડીઝ પાકીટ. લેડીઝ પાકીટ ને એની એક્ઝેક્ટ સામે જો છોકરાઓના ચશ્મા ને એવું બધું છે. આ તો કેટલી બધી વેરાયટી ચશ્મામાં, ફ્રેમ વાળા ચશ્મા, સાદા ચશ્મા. આવી ગયા તમે.
અમારા અમરેલી શહેરની અંદર સારું એવું માર્કેટ ભરાયું.
આખા માર્કેટનો વીડિયો લેવાનો. આપણે થોડાક આગળ જાવ એટલે આ જો આ સાઈડ છોકરાઓની ઘડિયાળ ને બધું આવે છે. છોકરાઓની ઘડિયાળ ને બધું આવી ગયું. ચશ્મા ને એવું થોડું ઘણું છે. મોટા મોટા ઠેલા ને એવું છે. આ બધી પ્લાસ્ટિકની આઈટમો.
મિત્રો, સો રૂપિયાની ચપ્પલની જોડી વેચાય છે. તો જો ભાઈ, ચપ્પલ છે સો રૂપિયામાં જોડી. નીચેની બાજુ થોડું ઘણું પ્લાસ્ટિકની આઈટમ એવું બધું છે. જો જાળી છે રોટલી મૂકવાની, પ્લાસ્ટિકની આઈટમ બહુ વધારે છે. આ સાઈડ વાઇપર ને એવું બધું આવી ગયું. આ બધા વાઇપર ને એવું બધું છે. આ સાઈડ પાછી ઘડિયાળ ને એવું બધું આવી ગયું. ફોટા ફ્રેમ રાધા કૃષ્ણની એ બધું છે. તો એ મિત્રો, આરતીની થાળી ને એવું બધું વેચાય છે. શ્રીફળ, લગ્નના ની બધી વસ્તુ, ઝુમર એવું બધું વેચાય છે. આ સાઈડ છે ચપ્પલનો ઢગલો અને પગલૂછણ એને એવું બધું વેચાય છે. રૂમાલ એવું બધું છે.
ચાલો ને જોઈ.
તો મિત્રો, અહીં છે છોકરાઓના ટી શર્ટ ને લેંઘા ને એવું બધું, નીચે ટી શર્ટ ને એવું બધું છે. રોડની બહારની બાજુ વી આવે ને તમને બહારનું બતાવું. આ સાઈડ છે કડાઈ ને એવું બધું વેચાય છે. આગળ છે કડાઈ ને એવું બધું જોયું. આ બાજુ તોરણ ને એવું બધું છે, ઘરમાં લગાડવાનું ને મંદિરમાં લગાડવાનું તોરણ ને એવું બધું. બહારની અંદર ગરમી બહુ છે ને ગળદી કેટલી બધી છે બધું બતાવી. જો અહીંથી હું બહાર નીકળી ગયો ને આગળ કેટલું બધું છે, બધું તમને બતાવું. તો મિત્રો, અહીં આગળ આવતા નાના નાના છોકરાના બાથટબ ને એવું બધું છે, પ્લાસ્ટિકની બધી વસ્તુ, રમકડા ને એવું બધું. બધા બાથટબ ને જો નાના નાના રમકડા, એના ગદા ને એવું પ્લાસ્ટિકનું. તો મિત્રો, આ બાજુ આવી ગયા વાસણ ને એવું બધું છે ઘરના, જો ડબલા, ઝીણી ઝીણી મોટી બધી વસ્તુઓ. આ બાજુ લેડીઝ ચપ્પલની લારી ને એવું બધું છે. અને જીરીક આગળ આવતા પાણીપુરીની કેટલી લારી ને એવું બધું છે, ત્રણ ચાર લારી છે પાણીપુરીની. આ સાઈડ છે મોટા મોટા ટબ આવી ગયા, ટબ, પાટલા એવું બધું બાથરૂમનો સામાન. આ બાજુ તળવાના ભૂંગળા ને એવું બધું છે. આ છોકરાઓના ટી શર્ટ, લેંઘા ને એવું બધું છે, રૂમાલ, ટોપી.
એની આગળ આવે એટલે કુર્તા, કોટી ને એવું બધું છે છોકરાઓનું. તો કેટલા બધા વેરાયટીમાં કુર્તા છે અહીંયા. આ બાજુ છે. આ બાજુ આવતા જો કૃષ્ણ ભગવાનની મૂર્તિ, હરણ ને એવું બધું છે. બધી મૂર્તિ આવે છે. રાધા કૃષ્ણની મૂર્તિ, પછી હાથી, આ મોટા મોટા પોટ. આ બાજુ હરણ છે, હરણની મૂર્તિ, હાથીની મૂર્તિ, નાના હાથી છે, મોટા હાથી, બધી મૂર્તિ છે. રાધે કૃષ્ણ ને એવું બધું છે. મિત્રો, બહારનું બધું બતાવી દીધું. હવે અંદર જો પાછું આવી ગયું ને, જો પ્લાસ્ટિકની આઈટમમાં તો પણ કીડીની જેમ માણા ઉપર આવે છે. મિત્રો, ગળદી તમે જોઈએ કે ગળદી નેક્સ્ટ લેવલ છે. બ્લોગ બનાવવાનો હતો જે મેં બ્લોગ શૂટ કરી નાખ્યો છે અંદર રવિવારીમાં જઈને. અને ગળદી એટલી બધી છે ને ગરમી એટલી છે, એટલે અમે ગાડી મૂકી હતી ને પાર્કિંગમાં, ત્યાં હું આવ્યો છું ગાડી પાસે બેસવા. હજી ગળદી ઓછી જ નથી થતી અને તડકો કેટલો બધો છે ને ગરમી બહુ થાય છે. અને આ છે એનો ગેટ, જો અહીંથી રવિવારી મેન ચાલુ થાય. પેલા રવિવારે બીજે ભરાતી, હવે આ કેટલાય ચાર પાંચ મહિનાથી હવે ભરાવા માંડી છે. બહુ ગરમી છે. મેં કીધું ઘડી કઈ બેહું, પછી ડાયરેક્ટ હવે આપણે ઘરે. તો મિત્રો, ઘરે જવાનું પડે, ડાયરેક્ટ આવી ગયા ફ્રૂટ સલાડ પીવા, કેમ ગરમી બહુ થતી હતી અને હરવે કાંઈક પીવું હતું. મેં કીધું ઠંડુ પીતા જ આવી. એટલે ફ્રૂટ સલાડની દુકાને ઊભી રાખી ગાડી, પીવાનું ચાલુ કરી દીધું. ઘરે જતા તો વિચારું ઠંડુ પી લેવી. ગયા ખરીદી કરવા, થોડી ઘણી ખરીદી કરી, થોડું ઘણું જે ઠંડુ પીવાનું તો ઠંડુ પીધું. ઘરે આવી ગયા, બહુ ગરમી થઈ એટલે હું કપડાં બદલી નાખી, હાથ મોઢું ધોઈ નાખી. તો મિત્રો, આ તો વ્લોગ આ સુધી. જો તમને વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળે પાછા આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.